માહોલ અને આગામી બે દિવસ ભારે વરસાદ ને લઈને આગાહી કરવામાં આવી છે ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે પશ્ચિમમાં ડિપ્રેશન સક્રિય થતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે

तो सुधी गुजरात में जो आमड़ी पिछले 24 घंटे में कितनी बरसात गुजरात में हुई है उसमें पिछले 24 घंटों में जो है गुजरात रीजन में तीन जगहों पर एक्सट्रीमली रेनफॉल दर्ज किया गया है सा, जो मुख्य तौर पे साउथ गुजरात के जो हिस्से रहे हैं जिसमें वलसाट दमन दादा नगर हवेली जो है जहाँ पे सबसे ज़्यादा बरसात हुई है जिसमें अगर हम बात करें एक्सट्रीमली की उसमें 24 सेंटीमीटर जो है दमन दादा नगर हवेली में तथा तो तेईस सेंटीमीटर जो है वलसाड़ में जो है पिछले चौबीस घंटों में बारिश दर्ज की गई है साथ ही गुजरात के उत्तरी हिस्सों में भी जो है काफ़ी बारिश देखने को मिली है जिसमें मुख्य तौर पर जो है बनासकाठा तथा तो सावरकांठा डिस्ट्रिक्ट शामिल हैं साथ ही बात करें सौराष्ट्र रीजन की उसमें जो है हैवी एक जगह पे जो है हमें दर्ज हुआ हैवी जो है कई जगहों पे दर्ज हुआ है जिसमें मुख्य तौर पे जो हाईएस्ट रेन है दस सेंटीमीटर जो है ग्यारह सेंटीमीटर के आसपास कच्छ में जो है हमें दर्ज हुआ है और उसके एड्वाइनिंग जो डिस्ट्रिक्ट हैं उसमें भी जो है हमें हैवी रेनफॉल देखने को मिला है तीन से चार डिस्ट्रिक्ट जिसमें मुख्य तौर पर हम बात करें तो मोरबी राजकोट तथा सुरेंद्रनगर के आसपास के हिस्से शामिल हैं साथ ही अगर हम बात करें डेट टू की तो उसमें जो है नॉर्थ गुजरात के वही से जहां एक्सट्रीम रेनफॉल दिया गया है उन्हीं में जो है वेरी हैवी की संभावना है कुछ जगहों पे साथ ही हैवी रेनफॉल की भी संभावना है जिसमें नॉर्थ गुजरात अह हि सही कई डिस्ट्रिक्ट शामिल है जिसमें બનાસ કાઠા સાબરકાંઠા રાઉલી મહેસાણા વાધીનગર અમદાવાદ સુલેન્દ્રનગર મોડી કચ્છ સતા પાટણ જોય યહા પે હેવી સેવરી હેવી રેનફોલ દેખને કો મિલેગા સાથી તીસરે દિન જોય રેનફોલ મે બહોત અત્યક ઘટ कटौती रहेगी साथ ही इसमें बात करें जो हैवी रेनफॉल की उसमें सिर्फ कच्छ के कुछ हिस्सों में जो है हैवी रेनफॉल हमें एक आध जगह देखने को मिल सकता है साथ ही साउथ गुजरात के एक दो जगहों पे भी हमें हैवी रेनफॉल मिल सकता है जिसमें मुख्य तौर पर वलसाड़ और दमन दादा नगर हैवेली है उसके बाद रेनफॉल में भारी गिरावट देखने को मिलेगी मुख्य तौर पर छिटपुट रेन ही रहेगा उसके बाद सिर्फ किसी किसी प्रकार की हैवी रेनफॉल वार्निंग नहीं रहेगी डेफोर ऑन તો બનાસકાંઠાના સુઈ ગામમાં બાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે સતત વરસાદને કારણે ઠેર ઠેર ભરાયા છે વરસાદી પાણી રણ વિસ્તારમાં પણ પાણી ભરાતા દરિયા જેવી સ્થિતિ જોવા મળી રહી છે પાણી ભરાતા સુઈ ગામથી નડા રસ્તો બંધ કરવામાં આવ્યો અને સુઈગામ પોલીસે નડા તરફ ન જવા માટે અપીલ કરી છે તો સુઈ ગામના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ને એક તરફ સતત વરસાદ અને ભારે વરસાદ બાદ જે રણ વિસ્તાર કે જે હવે દરિયામાં ફેરવાઈ ચૂક્યો છે અને સાથે બાર ઇંચથી વધુ વરસાદ બનાસકાંઠાના સુઈ ગામમાં ખાબક્યો છે એટલે ભારે વરસાદ કારણે જનજીવન તો પ્રભાવિત થયું અને ભરપૂર માત્રામાં પાણી આવક નોતા જ અત્યારે સમગ્ર વિસ્તાર જળમગ્ન થઈ ચૂક્યો છે તો અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે એસડીઆરએફ એનડીઆરએફની ટીમ પણ સતત નજર રાખી રહી છે અને રેસ્ક્યુની જરૂર પડે ત્યાં રેસ્ક્યુની કામગીરી પણ કરવામાં આવી રહી છે તો હાલ સતત ભારે વરસાદ વરસી રહ્યો છે અને તેને કારણે નળાબેટનો આ રસ્તો પણ જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને ઠેર ઠેર પાણી ભરાતા અનેક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તો આ સુઈ ગામનો જે રણ વિસ્તારમાં જોવા મળી રહ્યા છે તો વાવ થરા સુઈ ગામ પંથકમાં મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે સોઈ ગામમાં અત્યાર સુધી અગિયાર ઇંચથી પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે પરિસ્થિતિ એવી થઈ છે કે સોઈ ગામથી નળાબેટને જોડતો જે મુખ્ય માર્ગ છે તે અત્યારે બંધ થયો છે નળાબેટનું જે રણ કહેવાય છે તે દરિયાનું સ્વરૂપ ધારણ કર્યું છે અત્યારે વાવ થરાદની અંદર ભારે પવન સાથે વરસાદ ફૂફાડા મારી રહ્યો છે વરસાદ મન મૂકીને વરસી છે ત્યારે સ્થાનિક લોકો હોય ત્યાંના અહીંના વાહન ચાલકો હોય તમામને અત્યારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે જે ટીવી સ્ક્રીન ઉપર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે તમામ દ્રશ્યો સોયગામ પંથકના છે અત્યારે કેટલાક વાહન ચાલકો સોયગામ નજીક અટવાયા પણ છે અંધાર પણ છવાઈ ગયું છે અને જેના કારણે અત્યારે તમામ સ્થાનિક લોકોને ભારે હાલતથી ભોગવવાનો વારો આવ્યો

કરી આધા રોડ ક્ષતિગ્રસ્ત હોય મદદનજર રખતે હોય ઉપર જો ભાજપ નિક લે और पी डब्ल्यू डी की टीम भी यहाँ पे मौजूद है पुलिस की टीम भी है ट्रैफिक भी है और रेवेन्यू की टीम भी मौजूद है हमने इस पूरे रोड का सर्वे कर लिया है और इसको पूरी तरीके से बैरिकेड करवा दिया गया है लोगों के लिए ये एडवाइजरी है कि किसी भी प्रकार का हेवी व्हीकल अग्रिम आदेशों तक उसका जो प्रवेश है वो निषेध रहेगा સ્વાગત છે સમાચારમાં આગળ વાત જ્યાં બનાસકાંઠા જિલ્લામાં પણ ભારે વરસાદ અને અર્જુની નદી બે કાંઠે વહેતી થઈ છે અંબાજી પાલનપુર હાઈવે પરની નદી બે કાંઠે થઈ અનેક નદી નાળામાં નવા નીરની આવક નોંધાઈ છે બનાસકાંઠાના દ્રશ્યો અર્જુની નદીના કે જ્યાં ભરપૂર માત્રામાં પાણીની આવક નો જ નદી બે કાંઠે વહેતી થઈ છે

રિવરફ્રન્ટ ઉપર ઊભા ન રહેવાની પણ સૂચના અપાઈ છે ત્યારે સાબરમતી નદી બે કાંઠે થતાં હાલ રિવરફ્રન્ટનો વોકવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે વહેલી સવારથી જ તે અમદાવાદમાં વરસાદ છે તેને ધોધમાર એન્ટ્રી કરી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક સમગ્ર ગુજરાતમાં જે આગાહી કરવામાં આવી છે સાથે જ ધરોઈ અને સનસરોવર જે ડેમ છે તેમાંથી લગભગ એક લાખ ક્યુસેક જેટલું પાણી છે તે સાબરમતીમાં છોડવામાં આવ્યું છે હાલમાં જે મારી પાછળ દ્રશ્યો આપ જોવો છો સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આપણે હાલ ઊભા છીએ જે પ્રમાણે સાંજના સમયે અમદાવાદીઓ પોતે અહીંયા વોકિંગ કરવા માટે ચાલવા માટે આનંદના પડો માણવા માટે આવતા હોય છે પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે જે દ્રશ્યો છે વોકવે છે તે ઢંકાઈ ગયો છે જે પાણી છે જે સાબરમતીમાં છોડવામાં આવ્યું હતું ને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક સમગ્ર વોકવે જે પગથિયાઓ છે તેના પણ ઉપર અત્યારે પાણી છે જે આવી ચૂક્યું છે ચોક્કસથી બે દિવસ સમગ્ર ગુજરાતમાં અત્યારે વરસાદની આગાહી છે જે વરસાદ વરસી રહ્યો છે ને સાથે જ તે અત્યારે પોલીસ બંદોબસ્ત છે જે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ચુસ્તપણે રાખી દેવામાં આવ્યો છે કારણ કે લોકો છે તે પોતે અહીં આવીને સમગ્ર દ્રશ્યો છે તે જોવા માટે આવતા હોય ને ક્યાંક ને ક્યાંક રીલ અને સેલ્ફીના ચક્કરમાં કોઈ એવી દુર્ઘટના ના બને તે માટે અત્યારે વોકવે સમગ્રપણે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે લોકો ઉપરથી નીચે ના જોઈ શકે તે માટે પોલીસ છે તે પણ અહીં આવી ચૂકી છે પરંતુ અત્યારે હાલમાં છતાં પણ લોકો છે તે આપણને જોવા મળતા હશે એટલે ચોક્કસથી બે દિવસ વરસાદની આગાહી છે અને અત્યારે હાલ પૂરતું જો રિવરફ્રન્ટ ખાતે આપ આવતા હોય તો વોકવેઝ છે સંપૂર્ણપણે બંધ છે કેમેરામેન સુરેશ રાજપૂત સાથે મેર સોલંકી ન્યૂઝ કેપિટલ અમદાવાદ તો વડોદરાના લોકો માટે ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે જ્યાં વિશ્વામિત્રી જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે અને આજવા સરોવરમાંથી પાણી છોડાતા જળ સપાટી વધી છે વિશ્વામિત્રીની જળ સપાટી હાલ એકવીસ ફૂટે પહોંચી છે નીચાણવાળા વિસ્તારમાં ફરી વળ્યા છે વિશ્વામિત્રીના પાણી અને વડસર કારેલીબાગ જલારામ નગર અને સાથે સયાજીગંજ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે તો નદીના પાણી પણ અત્યારે શહેરના રહેણાંક વિસ્તારોમાં પ્રવેશી રહ્યા છે વડોદરા શહેર અને જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી સતત ખાબકી રહેલા વરસાદના કારણે અને ઉપરવાસમાં પડી રહેલા વરસાદને કારણે આજવા સરોવરની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો હોય અને આજવા સરોવરમાંથી પાણી વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવતું હોવાના કારણોસર વિશ્વામિત્રીની નદીની જે જળ સપાટી છે તે વધી રહી છે જેના કારણે હાલ વડોદરા ઉપર પૂરનું સંકટ માથા ઉપર તોડાઈ રહ્યું છે વિશ્વામિત્રીની સપાટી એકવીસ ફૂટ ઉપર પહોંચી ગઈ છે જ્યારે બાવીસ ફૂટની સપાટી એની ભયજનક સપાટી કહેવામાં આવતી હોય છે અને વિશ્વામિત્રી નદીની જે સપાટી છે એકવીસ ફૂટ પહોંચતા નદી કાંઠા ઉપર આવેલા કેટલાક વિસ્તારોની અંદર હાલ પાણી વિશ્વામિત્રી નદીના ઘૂસી ગયા છે બહુ જ ચિંતાજનક વાત છે અને આમાં દર વર્ષની જેમ હાથ પ્રોબ્લેમ થાય જ છે ગયા વર્ષે બી પાણી હતું ગયા વર્ષે અમારે એક એક માર ડૂબી ગયા હતા એટલું બધું પાણી હતું અને આ વખતે બી એટલી બીક લાગે છે કે પાણી આવશે કોઈ કોર્પોરેટર કોઈ ધારાસભ્ય કોઈ સપોર્ટમાં આવતું નથી જ્યારે વોર્ડ જોઈતા હોય ત્યારે આવી જાય છે અને અત્યારે હવે અત્યારે કશું જ નથી એ લોકોનો કંઈ ફોન હતી નહીં કોર્પોરેશન તરફથી કશું બી સહાય મળી નથી અમને કુલથી એટલે કે જે રીતના વિશ્વામિત્રી નદીની સપાટી વધી રહી છે અને સ્થાનિકોની અંદર ભય છે કે ફરીથી વડોદરા શહેરમાં પૂર ના આવે એટલે નાગરિકો પણ હાલ ચિંતિત છે અને વિશ્વામિત્રી નદીની જે સપાટી છે તે સતત એની ઉપર નજર રાખી રહ્યા છે અને વિશ્વામિત્રી નદીની સપાટી વધવાના કારણે જે નાગરિકો છે તે પોતાનો જે સામાન હોય છે તે પણ બીજી જગ્યાએ શિફ્ટ કરવા લાગ્યા છે કેમ કે દર વર્ષે વિશ્વામિત્રી નદીના કારણે પૂર આવતું હોય છે અને પૂરમાં

સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી સાર્વત્ર વરસાદ ખાટકી રહ્યો છે જેને લઈને ઉપરવાસ સહિત સાબરકાંઠા જિલ્લાની નદીઓ છે તે પણ ગાંડી તુર બની છે જ્યારે ઉપરવાસમાં અવિરત વરસાદને પગલે હરણાવ જળાશયની અંદર પાણીની આવકમાં વધારો થયો છે હરણાવ જળાશયની અંદર પાણીની આવક થતાં હરણાવ નદીની અંદર પાણી છે તે છોડવામાં આવી રહ્યા છે જો કે સાબરકાંઠા જિલ્લા તંત્ર સહિત સ્થાનિક પ્રાંત અધિકારી દ્વારા લોકોને નદી કાંઠે ન જવાની અપીલ છે તે પણ કરવામાં આવી છે અને આ દ્રશ્ય છે કે જે પ્રમાણે ખેડૂતમાં સર્વોચ્ચથી પસાર થતી હરણાવ નદીના કે હરણાવ નદીનો કોઝવે છે તે સંપૂર્ણ પાણીની અંદર ગરકા સબરમતી નદીમાં પણ પાણીની જાવક છે તે વધારવાની શક્યતાઓ હાલ વર્તાઈ રહી છે જેને લઈને સાબરકાંઠા જિલ્લાના નદી નાળા છે તે હાલ છલકાયા છે અને નીચાણવાળા વિસ્તારોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે

વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થઈ ઉઠ્યા રાધનપુર અને પણ ઇંચ વરસાદ ખાબક્યો છે જિલ્લાની અંબિકા નદીમાં સ્થિતિનું નિર્માણ થયું છે મહુવાના ઉમરાથી પસાર થતી અંબિકા નદીમાં ગોડાપુરની સ્થિતિ જ્યાં મધર ઇન્ડિયા ડેમ સોળે કલાક ખીલી ઉઠ્યો છે તો વરસાદથી જિલ્લાના જળાશયોમાં પાણીની આવક નોંધાઈ

જ્યાં ડેમના દસ દરવાજા એક પોઈન્ટ એસી મીટર ખોલવામાં આવ્યા છે એક પોઈન્ટ ત્રીસ લાખ ક્યુસેક પાણી દમન ગંગા નદીમાં છોડવામાં આવ્યું અને જિલ્લાના બસો રસ્તાઓ બંધ કરવામાં આવ્યા એક એનડીઆરએફની ટીમ પણ વલસાડ જિલ્લામાં તૈનાત છે આજે સવાર છ થી બપોરના બે વાગ્યા સુધીનો વરસાદ જોઈએ તો વલસાડ જિલ્લામાં સરેરાશ સત્યોતેર પોઈન્ટ પાંચ એમ વરસાદ પડેલો છે તાલુકાવાર જોઈએ તો વલસાડ તાલુકામાં બાણું એમ એમ ધરમપુર તાલુકામાં સત્યોતેર એમ એમ પારડીમાં ઓગણસાઠ એમ એમ કપરાડામાં નેવ્યાસી એમ એમ ઉમરગામમાં એંસી એમ એમ વાપીમાં અડસઠ એમ એમ વરસાદ પડેલો છે હવે આ ભારે વરસાદને કારણે વલસાડ જિલ્લામાં કુલ બસો નવ રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે જેમાં ઉમરગામના ચાર રસ્તા કપરાડામાં એકાવન ઉમર ધરમપુરમાં અડસઠ પારડીમાં ચુમ્માલીસ વલસાડમાં છવ્વીસ વાપીમાં નવ અને ધરમપુર વાંસદામાં ત્રણ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે પાવાગઢ નજીક તેલિયું તળાવ ઓવરફ્લો થયું છે તળાવ ઓવરફ્લો થતાં પાડને નુકસાન પહોંચ્યું તળાવની પાડ તૂટી જવાની સંભાવના છે અને પાડ તૂટે તો મોટું નુકસાનની સંભાવના છે તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં ન લેવામાં આવ્યા સુપ્રસિદ્ધ યાત્રાધામ ભાવનગર ખાતે આવેલા જે ઐતિહાસિક તંત્ર તળાવ છે દુધિયા તલાવ છાછા તલાવ અને એક આ તેલિયું તલાવ જે આપ સીધા જોઈ શકો છો આ તેલિયું તળાવ છે જે વરસાદ પડવાના કારણે સંપૂર્ણપણે ભરાઈ ગયો છે અને તેની પાડ છે તે તૂટવાની આરે છે ધીરે ધીરે પાણી વહેતા જે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે એનું ધોવાણ થતું થતું આ જે છે નીચે સુધી જઈ રહ્યું છે ત્યારે આ જે તૂટે તો મોટી ઘટના બને તેવી શક્યતાઓ પણ જોવા રહી છે ત્યારે તંત્ર જ્યારે અહીં જે પાવાગઢ ખાતે જે મોટી દુર્ઘટના બની હતી તેને લઈને તંત્ર જે છે અહીંયા આવ્યું હતું તરફ પરંતુ તેમની નજર અહીંયા સુધી પહોંચી નથી જેના કારણે મોટી ઘટનાની રાહ જોતી હોય તેવું પણ લાગી રહ્યું છે આપણે જે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે આ પહાડ છે તે પણ તેની ઉપર લઈને સ્લેબ છે તે પણ ધીરે ધીરે ધોવાઈ રહ્યો છે ત્યારે કહી શકાય કે જે સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં જે જે આવતા વાહનો છે તે પણ અહીંયાથી પસાર થઈ રહ્યા છે જો આ પહાડ જે તૂટશે તો તેની મોટી દુર્ઘટના ગણશે તો તેની જવાબદાર કોણ ત્યારે આ તંત્ર દ્વારા આ બેદરકારી ચોક્કસથી કહી શકાય જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ધીરે ધીરે આ ધોવાણ થઈ રહ્યું છે તળાવનું અને તળાવ જો ફાટશે તો સીધું પાણી છે જે રોડ પર આવશે અને રોડ પર જે આવતા વાહનોને અસર કરે તેવી શક્યતાઓ પણ જોવાઈ રહી છે ન્યૂઝ કેપિટલ પાવાગઢ પંચમહાલ ફિરામાદ આપનું સ્વાગત છે સમાચારમાં આગળ વાત કરીએ જ્યાં યાત્રાધામ પાવાગઢનું સૌંદર્ય ખીલી ઉઠ્યું છે અને પાવાગઢના ડુંગરના આરાધક દ્રશ્યો જોવા મળી રહ્યા છે તો ડુંગર પરથી અનેક ધોધ વહેતા થયા અને પંચમહાલ જિલ્લામાં વરસાદથી ધોધ સક્રિય થયા છે પાવાગઢના પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદ છે યાત્રાધામ પાવાગઢના મનમોહક દ્રશ્યો જોવા મળી રહ્યા છે પાવાગઢના પગથિયા પરથી પાણી વહેવા લાગ્યું અને યાત્રિકો પણ પાણીમાં નીચે ઉતરતા જોવા મળ્યા હતા અને સુરક્ષાનો પણ ક્યાંક અભાવ જોવા મળ્યો છે પાણીમાં ગરકાવ થઈ ચુક્યા છે ડાંગ જિલ્લામાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે જેને લઈને ડાંગ જિલ્લાની જે નદીઓ છે અંબિકા પૂર્ણા અને ખાપરી એ થઈને વહી રહી છે અને જો વાત કરવામાં આવે તો જે નીચાણવાળા જે વિસ્તાર છે એને એલર્ટ કરી દેવામાં આવ્યા છે છે અને જે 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 ડાંગ જિલ્લાના અમુક લો લેવલના આવેલા એ કોઝવે પણ પાણીમાં ગરકાવ થયા છે તો આપણે સીધા દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે જે અંબિકા નદી ઉપર જે કોઝવે આવેલો છે આંબાપાડા અને ઉગા ચીજપાડા ને જે કોઝવે છે એ પણ પાણીમાં ગરકાવ થયો છે જેને લઈને અમુક ગામો સંપર્ક વિહોણા થયા છે સતત ભારે વરસાદ ને કારણે શામળાજી પાસે ભેખડ ધસી પડી હતી જ્યાં શામળાજી અને ઉદયપુર હાઈવે પર ભેખડ ધસી પડી છે ભેખડ પડતા ત્રણ કિલોમીટર નો ટ્રાફિક જામ પણ સર્જાયો શામળાજી ઉદયપુર નેશનલ હાઇવે પર વાહનોની લાંબી કતારો જોવા મળી ડુંગર પરથી પડતા મસ્મોટા પથ્થરોથી મોટું જોખમ ઊભું થવાની ભીતિ સેવાય છે અરવલ્લી જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે ત્યારે શામળાજી જે ઉદયપુર હાઇવે છે તે નેશનલ હાઇવે ઉપર જે બેખડો ઘસી પડી છે બેખડો ઘસી જવાના કારણે જે ત્રણ કિલોમીટર સુધી જે લાંબો જે ટ્રાફિક જામ સર્જાયો હતો અત્યારે હાલ તંત્ર દ્વારા જે અહીંયા જે વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો છે પણ વારંવાર આ જગ્યા ઉપરથી જે ભેખડો જે ઘસી નીચે આવતી હોય છે થોડાક જ સમય પહેલાં જે આ હાઈવે બનાવવામાં આવ્યો હતો ત્યારે જો આ જગ્યા ઉપર જો લોખંડની જો જાળી બેસાડવામાં આવી હોત તો જે આવી ઘટનાઓ ન સર્જાત પરંતુ સામાન્ય વરસાદની અંદર જો વારંવાર આવી ઘટનાઓ સર્જાતી હોય છે ત્યારે હવે જે તંત્ર દ્વારા એક સાઈડ જે રસ્તો શરૂ કરી દેવામાં આવ્યો છે અને વાહન વ્યવહાર પણ ચાલુ કરી દેવામાં આવ્યો છે એ કહી શકાય કે આ જગ્યા ઉપર જો પસાર થતી વખતે તે સાવચેતી રાખવી જોઈએ અને તંત્ર દ્વારા પણ અત્યારે હાલ આ જગ્યાએ પોલીસ નું ચુસ્તપણે બંદોબસ્ત જોવા મળી રહ્યો છે સંકેત પટેલ ન્યૂઝ કેપિટલ ગુજરાત અરવલ્લી અને આ તરફ ગાંધીનગરના દહેગામાં ત્રેવીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે મેશ્વો નદીમાં પૂરની સ્થિતિને લઈને રેસ્ક્યુ કરાયું છે દહેગામના હરસોલી ગામમાંથી રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી હતી જ્યાં નદી કિનારે વસવાટ કરતા ચાર બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું જિલ્લામાં વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કચ્છના માંડવી બીચને ખાલી કરી અને બંધ કરાવવામાં આવ્યો બીચના મુખ્ય પ્રવેશ દ્વાર પર બેરિકેટ લગાવી દેવામાં આવ્યા છે અને અવરજવર માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો માંડવી બીચ પર પોલીસનો પણ બંદોબસ્ત તૈનાત કરાયો છે અને સાથે જ તંત્ર દ્વારા હવામાન વિભાગની આગાહીને પગલે દરિયાઈ વિસ્તારોમાં ન જવા માટે અપીલ કરાઈ છે હવામાન વિભાગ દ્વારા કચ્છમાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે સવારથી જ આજે સમગ્ર કચ્છમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ડિપ્રેશન ડીપ ડિપ્રેશનમાં ફેરવાય તેની શક્યતાઓને ધ્યાને લઈ અને માંડવીનો જે બીચ છે તેને વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે ખાસ કરીને જે પ્રવેશ ગેટ છે માંડવી બીચનો ત્યાં એન્ટ્રી પર જ બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે અને પ્રવાસીઓ જે આવી રહ્યા છે તેમને પણ પરત મોકલવાની અત્યારે કામગીરી પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહી છે સમગ્ર માંડવી બીચની વાત કરવામાં આવે તો રવિવારના દિવસે હજારો પ્રવાસીઓ કચ્છ અને કચ્છ બહારથી ફરવા માટે આવતા હોય છે પરંતુ આજે ડીપ ડિપ્રેશનના કારણે માંડવીમાં ભારે વરસાદ અને સમગ્ર કચ્છમાં અતિભારે વરસાદ થવાની શક્યતાઓને ધ્યાને લઈ હાલ માંડવી બીચ પ્રવાસીઓ માટે બંધ કરી દેવાયો છે કેવલ મોતા ન્યૂઝ કેપિટલ માંડવી અને હાલ બુલેટિનમાં બસ આટલું વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો ન્યૂઝ કેપિટલ નમસ્કાર